છો અને જે ઘટિત ઘટના જે અસમાનતાની બની છે તેમાં આપની જવાબદારી રૂપે આપણે ભેડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે તો હજુ સુધી એની ધરપકડ નથી થઈ તો એના શું કારણો હોઈ શકે એની ધરપકડના કારણો સાહેબ આપ તમામ અને ગુજરાતની પ્રજા તમામ જાણે છે કે શું હોઈ શકે આજે અમારા આંગણે મારો સમાજ વધારેલો છે અહીંયા ભેગા થયેલા છે તો હું કોઈને આક્ષેપ કરવા માગતો નથી પણ એ કહેવા જરૂર માગીશ કે જે વીસ પૈકી પાંચની ધરપકડ થઈ છે અને પંદરની જો ધરપકડ નહીં થાય તો જે મારી સમાજના સંગઠનોએ જે કોલ આપ્યો છે તે અમે સાથે મળી અને સરકારને ચેતવણી આપી છે ચેતવણીના ભાગરૂપે જે કીધું છે જો અમને ન્યાય મળે તો અમારે કે બીજા કોઈ કાયદો હાથમાં લેવો ના પડે જો અમને ન્યાય નહીં મળે આમની ધરપકડ કરવામાં નહીં આવે ધરપકડ કર્યા પછી પણ જો કોઈ પણ પોલીસ પ્રશાસન કાયદો હાથમાં લેશે તો મારા સંગઠનો દ્વારા જે સબક શીખડવાની છે તેમાં કોઈ કસર નહીં છોડીએ જય ભીમ ડીસા તાલુકાના પારડી ગામે તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ ને ત્રીસ એપ્રિલ મહિનાની શિવ મહોત્સવ શિવની પ્રાણપ્રતિષ્ઠાનું એક કાર્યક્રમનું આયોજન કરેલું હતું પાલડી મુકામે જેમાં દલિત સમાજના લોકોને સાથે જે ભેદભાવ આપણ જે પરિવર્તન છે તેમને અલગ બેસાડવા મંદિરની અંદર ન પ્રવેશવા દેવા આ બાબતની એક શરમજનક ઘટના છે ભેદભાવભરી જે ઘટના છે એને લઈને બિરડી પોલીસ મથકે એફઆઈઆર દાખલ કરાવી છે એના પછી વીસ આરોપી છે ને વીસ આરોપીઓમાંથી પાંચની ધરપકડ થઈ છે પંદર આરોપીઓની હજી સુધી આ પોલીસે ધરપકડ કરી નથી જેના અનુસંધાને અમે એક પ્રાંત કલેક્ટર ઓફિસથી કોલ આપ્યો હતો કે ભાઈ પાલડી મુકામે એક બેઠક કરીશું ને ત્યાંથી અમે અલ્ટિમેટમ કોલ આપીશું જે આજે સત્તર તારીખના દિવસે અમે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ સાથે રહીને ડીસાના બનાસ પુલને તારીખ બાવીસના દિવસે બનાસ પુલને ચક્કાજામ કરીશું અને સરકારની સામે વિરોધ પ્રદર્શન કરીશું જો કદાચ બાવીસ તારીખ સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય તો છેલ્લે અમે પાલનપુર એરોમા સર્કલ બ્રિજને પણ બંધ કરશું આ સમાજ એકસાથે એક સુરે અવાજ મિલાવશે મારું નામ શંકરભાઈ ડાભી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિલ્લા મંત્રી ડીસા તાલુકાના પાલડી ગામે જે અનુચિત પ્રસંગ બન્યો છે એના સંદર્ભે આજે ડીસાવડ સો ગામ રોહિત સમાજ કોળિયારા પરગણા સો ગામ રોહિત સમાજ તેમજ તમામ બનાસકાંઠાના વિવિધ અનુસૂચિત જાતિ સમૂહના સંગઠનો એકત્રિત થઈ અને અમે નક્કી કર્યું છે કે આવનારા સમયમાં જો આ આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે સમાજ સમક્ષ એમને રજૂ કરવામાં નહીં આવે તો ડીસા મુકામે બનાસ નદીના બ્રિજ ઉપર અમે ચક્કાજામનો કાર્યક્રમ આપીશું એ કાર્યક્રમમાં પણ અમને જો સફળતા નહીં મળે અથવા તો જે ધરપકડની પ્રવૃત્તિ સરકાર દ્વારા નહીં કરવામાં આવે તો અમે થોડા જ સમયના અંતરાલમાં અથવા તો એના એ જ દિવસે પાલનપુરમાં એરોમાં બ્રિજને પણ ચક્કાજામ કરીશું અને સમાજને ન્યાય અપાવવા માટેનો પ્રયત્ન કરીશું ડીસાવડ પરગણાનું એક શૈક્ષણિક સંગઠન ચાલે છે એના પ્રમુખ તરીકે હું વિક્રમભાઈ જોઈતારામ સોલંકી આ સમાજનો સાથ અને સહકાર મેળવી આજે આ જાહેરાત કરું છું અને અમારી આ પ્રવૃત્તિને આગળ ધપાવવા માટેનો અમે સોએ સો ટકા પ્રયત્ન કરીશું પાલડી ગામમાં શંકર ભગવાનના મંદિરના પ્રાણપ્રતિષ્ઠામાં એક અનુસૂચિત જાતિના લોકોનો બહિષ્કારનો એક બનાવ અને એમના આક્ષેપોનો બનાવ બન્યો હતો એમાં ભેલડી પોલીસમાં તરત જ એફઆઈઆર દાખલ કરી હતી જેમાં એટ્રોસિટી એક્ટ ના રેલવેન્ટ સેક્શન્સ મુજબ એફઆઈઆર દાખલ થઈ છે અને એનો તપાસ મેં પોતે એએસપી એસપી દીઓ કરી રહ્યો છું એમાં ટોટલ વીસ લોકોની વિરુદ્ધમાં વિગતવાર ફરિયાદ લઈ લીધી છે અને અત્યારે ટોટલ દસ જેટલા લોકોને પોલીસ સ્ટેશનમાં ડિટેઇન કરીને આગળની પૂછપરછ ચાલુ છે બાકી આરોપીઓની પણ શોધખો ચાલુ છે અને એમને તરત જ એમને ડિટેન કરીને આગળ પૂછપરછ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે એના માટે એક અમારી એલસીબીની એસઓજીની અને સ્થાનિક પોલીસની અને એએસપી ઓફિસની અલગ અલગ ટીમો એમની ગોતી રહી છે જેમાં ટાવર લોકેશન અને આ ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી એમની શોધખોળ ચાલુ છે તરત જ જેટલું ઝડપથી બની શકે એટલે ઝડપથી એમની એમના ઉપર પણ કાર્યવાહી થશે હું આપ તમામ ગ્રામજનોને આપ મીડિયા મિત્રોના માધ્યમથી જણાવવા માગું છું કે પોલીસ એમાં તત્પરતે તત્પરતાથી અને ઝડપથી કાર્યવાહી કરી રહી છે દસ આરોપીઓને ઓલરેડી રિટેન કરીને પૂછપરછ ચાલુ છે બાકી આરોપીઓને પણ અમે તરત જ અમે ગોતીને આગળની કાર્યવાહી હાથે પકડી લેશું પણ હું આપના માધ્યમથી તમામ લોકોને જણાવવા માગું છું કે ચક્કાજામ અને કાયદો કોઈ પણ હાથમાં લેવાની વાતો કરશે તો પછી કાયદેસર એમના ઉપર પોલીસને કાર્યવાહી કરવી પડશે હું એએસપી એસપી તો તમામને અપીલ કરું છું કે આ જે બનાવ બન્યો છે એમાં અત્યાર સુધીમાં કેટલા જાતિવાદના આક્ષેપો ખરા છે અને ખોટા છે આ તપાસનો વિષય છે અને એક વખત તપાસ પૂરું થઈ જાય તો એમાંથી જે સત્ય છે એ બહાર તમામ લોકો આગળ એ સત્ય આવશે અત્યારે એમને કોઈ જાતિવાદનો રંગ ના આપે અને જ્યાર સુધી તપાસ ના થાય પૂરી ત્યાર સુધી એવું કોઈ અલ્ટિમેટમ આપતું હોય અને કોઈ ટ્રાફિક જામ અથવા ચક્કાજામની વાત કરતો હોય તો હું એમને અપીલ કરું કે હું એવું બધું ના કરું અથવા તમારા ઉપર કાયદેસર કાર્યવાહી થશે